નમસ્કાર મિત્રો, તો તુલસીની અંદર ઘણી બધી વેરાયટી આવે છે, રામ તુલસી, શ્યામ તુલસી, લવિંગ તુલસી. પણ મિત્રો, આજે આપણે તદ્દન નવી તુલસી વિશેની વાત કરીશું. મિત્રો, આપ જે જોઈ રહ્યા છો એ વિક્સ તુલસી છે. મિત્રો, આ જે તુલસી છે એનો જે ટેસ્ટ છે, એનો જે સ્વાદ છે એ વિક્સ જેવો આવે છે. વિક્સની જે બામ છે એવો આ જે તુલસીનો છોડ છે એનો ટેસ્ટ આવે છે. તો મિત્રો, આપ જે જોઈ રહ્યા છો એ વિક્સ તુલસી છે. વિક્સ તુલસીને મિન્ટ તુલસી પણ કહેવામાં આવે છે. મિત્રો, આ તુલસીની જો વાત કરીએ તો સાદી તુલસીની સરખામણીમાં આના જે પત્તા છે એ થોડા નાના આવતા હોય છે અને રાઉન્ડ શેપમાં હોય છે. અને મિત્રો, એની ડાળીની જો વાત કરીએ તો સાદી તુલસીની સરખામણીમાં એની જે ડાળી છે એ થોડી સોફ્ટ આવતી હોય છે. મિત્રો, આ તુલસીની બીજી જો વાત કરીએ તો આ જે તુલસી છે એ એડિબલ છે, એટલે કે આ જે તુલસી છે એને ખાઈ શકાય છે. મિત્રો, આનું જે પાન છે એ ખાઈ શકાય છે, એના જે પત્તા છે એને ખાઈ શકાય છે. મિત્રો, આ જે તુલસી જે છે વિક્સ તુલસી, એનો તમે ઉકાળો બનાવીને પણ પી શકો છો. સરસ મજાનો ટેસ્ટ આવે છે જ્યારે તમે એનો ઉકાળો બનાવીને પીવો છો ત્યારે. મિત્રો, આ જે તુલસી છે એની જે સ્મેલ છે એ ખૂબ જ સરસ હોય છે, વિક્સ જેવી જ આવે છે. વિક્સ બામ જે છે એના જેવી જ આ જે તુલસી છે એની સુગંધ આવતી હોય છે. મિત્રો, આ જે તુલસી છે એ શરદી, ઉધરસ અને જ્યારે માથું દુખતું હોય ત્યારે એનો ઉપયોગ કરવામાં આવે છે. શરદી, ઉધરસ અને માથાના દુખાવાનો આ રામબાણ ઈલાજ છે, કારણ કે જો શરદી ઉધરસ હોય તો તમે એને ખાઈ શકો છો. આને ખાવાથી તમને શરદી ઉધરસમાં ઘણો બધો ફરક પડી જતો હોય છે. તેમજ મિત્રો, આ જે તુલસી છે એને પત્તા તોડી અને જો તમને માથું દુખતું હોય તો તમે માથે પણ લગાવી શકો છો. એનો એનાથી પણ તમને ઘણો બધો ફરક પડશે. મિત્રો, આ જે પત્તા છે એને તમે તોડી અને મસળી અને એની સુગંધ પણ લઈ શકો છો. એની સુગંધ લેવાથી પણ માથાના દુખાવાની અંદર ઘણો બધો રાહત થતી હોય છે. મિત્રો, આ જે તુલસી છે વિક્સ તુલસી, એને ઉગાડવા માટે કટિંગથી ઉગી જતી હોય છે. તેમજ મિત્રો, એનું સીડ્સ પણ ઉગતું હોય છે. તો સરસ મજાની તુલસી છે. આને ઉગાડવા માટે તમે એની કટિંગથી તમે ઉગાડી શકો છો, ટોપ કટિંગથી તમે એને ઉગાડી શકો છો. ઉગી જશે, ઇઝીલી ગ્રો થઈ જશે. એનું જે મલ્ટિપ્લિકેશન છે એ ખૂબ જ સરળતાથી થઈ જતું હોય છે. તેમજ મિત્રો, આ જે તુલસી છે એને જમીન, કુંડા, grow bag, hook pot, hanging pot, ગમે ત્યાં તમે એને ઉગાડી શકો છો. ખૂબ જ ઇઝીલી ગ્રો થઈ જશે. ખાસ વાત એ ધ્યાનમાં રાખવાની છે કે ઘણા બધા લોકોની કમ્પ્લેન આવતી હોય છે કે જે વિક્સ તુલસી છે એ નમી જાય છે, ત્યારે મિત્રો એવા સંજોગોની અંદર જે વિક્સ તુલસી છે એને તમારે કટ કરી દેવાની છે નમેલી ડાળ, એટલે બીજી બ્રાન્ચીસો એની અંદરથી નીકળતી રહેશે. બીજું કે મિત્રો ખાસ વાત એ છે કે આ જે તુલસી છે એની અંદરથી નીચેના ભાગમાંથી બીજી પ્લાન્ટ્સ નીકળતા જ રહેતા હોય છે. જુઓ અત્યારે આ એક અને આ બે બેગમાં છે, તેમ છતાં પણ બીજા પ્લાન્ટ્સ નીકળે છે. તો મિત્રો આ સરસ મજાની તુલસી છે, આપ આપના ઘરે લગાવી શકો છો. ખૂબ જ સુંદર તુલસી છે.